જય શ્રી રામ મિત્રો, આજે આપણે રીંગણાનો ઓળો બનાવવાનો છે. અને જો આ રીંગણા, આ જાંબુડિયા રીંગણા કહેવાય, કાળા હાવ આવે, કેમ કે આનો ઓળો બહુ મીઠો થાય. અને આપણે દેશી ભાષામાં અહીંયા આપણે ભરથું કહેવાય, રીંગણાનું ઓળાનું ભરથું બનાવી એમ. તો આજે આપણે રીંગણાનો ઓળો બનાવવાનો છે અને વાડીએ મજા આવશે આપણે. હાલો, પહેલા તો આપણે આ રીંગણાને હવે ધોઈ આવી. તો આપણે હવે રીંગણાને ધોઈ નાખવાનું. અને મિત્રો, મને તો ખેતી વિશે, બકાલા વિશે માહિતી છે કે ગમે એ બકાલું ધોયા સિવાય શાક બનાવવું નહીં. બે પાણીથી ત્રણ પાણીએ તો ધોઈ જ નાખવું. જો આ ઓળાના રીંગણા છે, આપણે તેમ માનો ને ભઠ્ઠામાં શેકવીએ એટલે કઈ વાંધો ન આવે, પણ છતાંય ધોયા વગર તો બનાવવાનું જ નહીં કોઈ વસ્તુ. આ તેલ પાણીએથી આપણે ધોઈ જ નાખવાનું. હાલો, રીંગણા ધોવાઈ ગયા છે. જો પહેલા તો આપણે આ રીંગણાને હળીએ કરી હોલ પાડવાના, એટલે રીંગણું કાચું ન રહે. હાલો, આપણે હવે ફાટા ઉપર મૂકી દેવી. હાલે લે, પડી ગયું મુહૂર્તમાં. આ તો કેમ નથી શેકાવું નથી બધા. હાલો ભાઈ, રીંગણા શેકાઈ ગયા છે. હવે આપણે રીંગણા મોડવી ખોલવા. તો સાલ્યું એકદમ ઉછળી જાય.
ફૂલ શેકાઈ ગયેલા છે, એ નાના નાના થઈ ગયા રીંગણા. હાલો, આપણે લીલું લીલું લસણ કાપવા મળવી હવે. લીલું લસણ કાપવા મળવી હવે. ઘરની વાડીનું લસણ છે લીલું. હવે આપણે લીલા વટાણા ફોલવા મળ્યું છે. જો આ લીલા વટાણા છે, ભડથામાં નાખવા હો. હવે આપણે લીલી ડુંગળી, ઓલે લીલી નહીં આવી ને હુકલ ડુંગળી હો. લીલી ડુંગળી તો નહોતી, એટલે આપણે હુકલ ડુંગળી મળી છે. આ હુકલ ડુંગળી થોડુંક એમાં ભડથામાં સારો સ્વાદ આવે હુકલ નાખવી એટલે. હવે આપણે ટમેટા મોળવી છે. છેલ્લું ટમેટું રહ્યું છે. ટમેટા ખાટિયા નાખ્યા છે, હારો ખાટા ટમેટા. હવે આપણે લીલું મરચું એક જ છે, એક જ નાખવાનું લીલું મરચું. મરચુંને ઝીણું ઝીણું કટિંગ કરી નાખવી ને એ ડુંગળી હારે આપણે સુધારી નાખવી. લીલું મરચું છે. હાલો, લીલા વટાણા, પછી ટમેટા અને આમાં છે ડુંગળી હુકલ ને મરચાં અને આ લીલું લસણ છે. એટલી વસ્તુ આપણે ભડથામાં નાખવાની છે.
હલો, આપણે ગેસ સગવી નાખવી અને જો ભાઈ, તેલ તો નાખેલું જ છે તપેલામાં અને ચૂલ મૂકી દેવી. તેલ આવી જાય પછી આપણે આ બધી વસ્તુ નાખવાની છે. હાલો, આપણે નાખી દેવી પહેલા લીલું લસણ. તેલ આવી ગયું છે. હવે નાખી દેવી લીલા મરચાં અને ડુંગળી. હવે ટમેટા અને આ લીલા વટાણા નાખી દેવી. હવે તેલમાં બધું સડવા દેવી. હાલો ભાઈ, તેલમાં બધી વસ્તુ પાકી ગઈ છે. હવે આપણે નાખી દેવી મરચું. જો, તેલમાં બધી વસ્તુ સડી ગઈ છે. હવે જો આપણે આ મરચું છે એ બધો મસાલો કમ્પ્લીટ કરીને તૈયાર જ રાખ્યો છે આપણે, એટલે આપણે ડબલા બધા વીખવા ન પડે. હાલો, આપણે મરચું બધું મસાલો નાખી દીધો છે. મરચું સુકલ ઘરની વાડીનું છે એટલે બહુ કલર પકડતો નથી. ડુંગળી, લીલા મરચાં, ટમેટા અને લીલા વટાણા અને લીલું લસણ, એટલી વસ્તુ હજી તેલમાં સડે છે અને મસાલો, મરચું બધું નાખી દીધું છે. તો હવે આપણે મરચું તો પાકી ગયું છે. જો ભાઈ, હવે નાખ્યું છે ભડથું. પેલું ભડથું નાખી દીધું છે. હવે નાખી હલવા મળ્યું. હાલો ભાઈ, ભડથું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે કોથમરી નાખી દેવી. પેલા હલાઈ નાખ્યું થોડુંક.
હાલો ભાઈ, ભડથું બની ગયું છે. જો આપણે આ લાલ મરચા શેકેલા અને ગોળ અને દૂધ અને રોટલો ને રોટલી અને આ ઓળો જમવાનું તૈયાર થઈ ગયું છે. હાલો ભાઈ જમવા. ભડથું ને રોટલો ને ગોળની જમાવટ છે આજ. જમાવટ પડી ગયો ભાઈ ભડથામાં, ઓળામાં. હાલો.